પાલનપુર એરોમા સર્કલ તોડી પાડી છ પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે વિસ્તૃતીકરણ અને સુધારો હાથ ધરાયો. પાલનપુર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર ગણાતા એરોમા સર્કલ પર ટ્રાફિક સમસ્યા સિરદર્દ સમાન બની છે અને અવારનવાર સર્જાતા ટ્રાફિકને લઈ સ્થાનિકો સહિત વાહન ચાલકો ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વહીવટીતંત્ર દ્વારા અરોમા સર્કલને તોડી પાડીને માર્ગ અને પહોળો કરવા માટેની કામગીરી શરૂ કરવામાં આવશે. સર્કલ આજુબાજુ આવેલી હાઈવેના વિસ્તારને ચારે બાજુથી પહોળો કરાશે અને આબુ તરફ જવાના માર્ગને સાત પોઈન્ટ પચાસ મીટર પહોળો કરવા જેટકો કચેરી આગળ અને સર્કિટ હાઉસ આગળનો ભાગ તોડી પાડવામાં આવશે. માર્ગના મકાન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે છ પોઈન્ટ છન્નું કરોડના ખર્ચે એરોમા સર્કલના અપગ્રેડેશન અને ઇમ્પ્રુવમેન્ટની કામગીરી માટે ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને તેમાં દિવ્યા એન્ટરપ્રાઇઝને સમગ્ર કામગીરી આપવામાં આવ્યો છે. સર્કલને ચારે બાજુથી વિસ્તૃતીકરણ કરવા ઉપરાંત લેફ્ટ સાઇડ ડેવલપ કરવા તથા બસ સુધી રોડ પહોળો કરવાની કામગીરી કરવામાં આવશે અને હાલમાં જે સર્કલ છે તેને સંપૂર્ણ કાઢી નાખવામાં આવશે અને સિગ્નલ આધારિત ટ્રાફિકની કામગીરી હાથ ધરવામાં આવશે.